મારા ભાણેજના ઘરનાને અ, ચામુંડા હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. ઘરે વાસણ ઉટકતા હતા અને કે હવે મારે દવા ખલાસ થઈ ગઈ છે, તે બતાવવા આવ્યા. તો બતાવવા આવ્યા તો હોસ્પિટલમાં એમ કીધું કે તમારે બસ બે ત્રણ કલાકનો સમય છે, ડિલિવરી તમારે નોર્મલ થઈ જશે. પછી મેં ક્યાંય જવાનો આગ્રહ ન રાખ્યો બે ત્રણ કલાકમાં. પછી ડિલિવરી કરી. પછી કે અડધી કલાક પછી એવો બહાર કહેવડાવ્યું કે એને ઓલા જે હાડકું આવે ને ત્યાં બાળક અટકાઈ જાય. પછી કે હવે આને સિઝેરિંગ કરવું પડશે. પછી મેં કીધું કે હવે એટલી હદે જો પહોંચી ગયું હોય, પછી મેં કીધું કે કોઈ વાંધો નહીં, તમે તાર સિઝેરિંગ કરી નાખો. પછી સિઝેરિંગ કર્યું. પછી પાછો કલાક પછી મેસેજ આવ્યો અંદરથી કે તમે હવે આ થોડીક તકલીફ જેવું છે કે તમે સુરેન્દ્રનગર જઈને લોહી લઈ આવો. પછી મેં લોહી લાવ્યા જે બે બોટલ કર્ણની અને બે બોટલ લોહીની. પછી એ જે લોહી લાવ્યા પછી લોહી પૂરતું અડધી બોટલ કે ચડાવ્યું, પછી સાડા ત્રણ બોટલ વધ્યું. પછી પાછા બે ત્રણ કલાક પછી એવું કીધું કે હવે આ અ, બેનની હાલત બહુ ખરાબ છે, તમે સુરેન્દ્રનગર વહી જાઓ. પછી સુરેન્દ્રનગર ટીબીમાં ગયા. ટીબીમાં ગયા પછી ત્યાં એમને સારવાર, ટૂંકી સારવારને લઈ અને એમ કીધું કે આ હાલત બહુ નાજુક છે અને તમે અમદાવાદ રિફર કરો. પછી ન્યાય ગયા. અત્યારે હાલમાં વેન્ટિલેટર ઉપર છે. અ, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. અને આ હોસ્પિટલ, આની એક બ્રાન્ચ ચોટીલા બી આવેલી છે થાન વગડિયા રોડ ઉપર. આ બે હોસ્પિટલને સીલ કરો કે ભવિષ્યમાં કોઈ બીજા છેતરાય નહીં. બસ.
બેન અત્યારે ક્યાં એડમિટ છે?
અને બેન અત્યારે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર, જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. હા, અને આ આ ડૉક્ટરને ક- કાયદેસરની કડક કાર્યવાહી કરો અને હોસ્પિટલને સીલ કરો કે ભવિષ્યમાં આજુબાજુના કોઈ માણસો, ભોળા માણસો છેતરાય નહીં.